સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અમરેલી જિલ્લા કોંગ્રેસે શરૂ કરી કવાયત. લીલિયા બાદ સાવરકુંડલામાં કોંગી નેતાઓ અને કાર્યકર્તાઓ વચ્ચે પરામર્શ બેઠક યોજાઈ, જેમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી જીતવાની રણનીતિ ઘડવામાં આવી. લલિત વસોયા, દિનેશ મકવાણા, ભીખુભાઈ વાડદોરિયા સાથે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે આગામી ચૂંટણીઓ જીતવાનો મંત્ર કોંગી નેતાઓ અને કાર્યકર્તાઓને આપ્યો. અમરેલી જિલ્લામાં લીલિયા અને સાવરકુંડલા બાદ રાજુલા, જાફરાબાદ, અમરેલી, બાબરા, લાઠી, ધારી, બગસરા સહિતના તાલુકા મથકો પર ત્રણ દિવસ સુધી કાર્યકર્તાઓનો જોમજુસ્સો વધારવા બેઠક યોજાશે.
કાર્યકર્તાઓને રૂબરૂ નિરીક્ષકો મળે છે. કામ કરતા લોકો આગળ વધે એ પાર્ટીનો ધ્યેય છે. એના ભાગરૂપે આ સંગઠનને મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. જે સ્થાનિક સ્વરાજની ઇલેક્શન છે એની પણ સ્થાનિક લેવલે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને કોઈ પણ સ્થિતિની અંદર આ વખતે આખા જિલ્લામાં તાલુકા પંચાયત અને નગરપાલિકા કોંગ્રેસની આવે એ અમારો પ્રયત્ન રહેશે.